જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો જોઈ શકો છો આજનો ટ્રાફિક કેટલો છે તે, અને આ બાજુ પણ જોઈ શકો ટ્રાફિક. જોઈ શકો કે વરસાદના લીધે ટ્રાફિક ખૂબ ઓછું છે મિત્રો. આજે વરસાદ પણ સારો હતો મિત્રો. તો આજના લાઈવ દર્શન કરાવીશું, લાઈવમાં બની રહેજો મિત્રો. ધીમે ધીમે અંદર જઈએ અને બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો. જોઈ શકો બાપાનું મંદિર, ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, કેમ કે વરસાદના લીધે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન. મુકેશભાઈ વનસિયા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ગૌતમભાઈ પટેલ બાપા સીતારામભાઈ, ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ. તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો અને બિલકુલ ટ્રાફિક નથી એમ કહીએ તો પણ ચાલે. બાપા સીતારામ સ્ટેટસ, બાપા સીતારામ. તમે જોઈ શકો સાંટા ચાલુ છે પણ ટ્રાફિક બિલકુલ નથી, કોઈ પણ માણસ જોવા નથી મળતો મિત્રો, કેમ કે વરસાદના લીધે. તો મંજુબેન ગોહિલ બાપા સીતારામ, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો આજના લાઈવ દર્શન. તો ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. અશોકભાઈ દેવમરારી બાપા સીતારામ, પ્રભાતભાઈ એમ ઠાકોર બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. ભાઈ હું ફટાકડા લોગ એટલે કે ગૌરવભાઈ છું, પણ મેં મારી યુટ્યુબ ચેનલનું નામ બદલ્યું છે. સરસ ભાઈ, સારું કહેવાય. તો આજના લાઈવ દર્શન જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના લાઈવ દર્શન. આ બાજુ બાપાનો ધૂણો પણ જોઈ શકો છો. પરબતભાઈ બાપા સીતારામભાઈ, બાપાની બંડી, બાપાના ચરણ કમળ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના.
તો ટ્રાફિક જોઈ શકો, ખૂબ ઓછી ટ્રાફિક છે. આ પૂંજારી જોઈ શકો તમે મિત્રો, ઘણા બધા પૂંજારી અહીં બેઠા છે. કાંતિભાઈ પટેલ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો તો સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. સંતોષભાઈ સોલંકી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો સમાધિ મંદિરના દર્શન કરાવશું ભાઈ. આજના લાઈવ દર્શન સુંદર મજાના. નીરુભાઈ જોશી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, જે મિત્રો નવા છે ને એકવાર જણાવી દઉં, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાની ધજાના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. અને અત્યારે ધીમે ધીમે છાંટા ચાલુ છે મિત્રો. તો ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. તો આજના લાઈવ દર્શન સીતારામ. વિક્યા હેઠ બાપા સીતારામભાઈ, હરસુખભાઈ બાપા સીતારામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. સામે જોઈ શકો ધ્યાન મંદિર આવી ગયા છે. તો આજના સુંદર મજાના વ્યૂ જોઈ શકો છો બાપાનો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. ભાઈ ગૌરવભાઈ એના માટે છે 500 સબસ્ક્રાઈબ કદાચ કરવા પડે પછી લાઈવ ચાલુ થાય. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના જોઈ શકો છો. નજીકથી દર્શન કરાવશું મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
તો મિત્રો, આજના લાઈવ દર્શન જોઈ શકો છો ધ્યાન મંદિરના. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો, અને બાપાના વડના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બને રહેજો મિત્રો. આમાં મિત્રો ધ્યાનથી જોઈશું તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. રણજીતભાઈ ચૌહાણ, બાપા સીતારામભાઈ. સુંદર મજાના આજના લાઈવ દર્શન. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો વડની અંદર. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો મંદિરના દર્શન કરાવીએ આગળ, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો જોઈ શકો અત્યારે કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને ચાંટા પણ ચાલુ છે મિત્રો. તો આગળ જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો તો લાઈવમાં બની રહેજો મિત્રો, ગાંધી મંદિરના દર્શન કરાવીએ તમને. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે 7:20 અથવા 7:30 અને સાંજે 7:20, 8:20 અથવા 8:30 લાઈવ દર્શન કરાય છે. રોજ સવાર સાંજ બાપાના લાઈવ દર્શન કરાય છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ચાટા ચાલુ છે પણ થોડા ઝડપથી દર્શન કરાવીશું. તો તમે જોઈ શકો કે મંદિરની સામે આવી ગયા છે આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી સવારે આપણે 7:20 અથવા 7:30 લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું એટલે સુધી રાખીએ. વરસાદ પણ ચાલુ છે મિત્રો, જોઈ શકો છો અમે. તો શુભરાત્રિ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આજનું એટલે સુધી રાખીએ મિત્રો.
ફરજિયાત રીતે ઓલા પણ બગદાણા જાવ છે. મેં કીધું ટ્રસ્ટ મંદિર છે.